નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ નવ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે મિત્રો બધા માર્કેટ યાર્ડો બંધ રહેશે, એટલે આજના વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ બજાર કેવું રહ્યું છે એના વિશે અને સાથે સાથે જે આવતું અઠવાડિયું છે એ દરમિયાન કપાસ બજાર કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વિડીયોની શરૂઆત વાયદા બજારથી કરીએ તો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એમાં નાનો મોટો સુધારો જોવા મળી રહ્યો છે અને ત્રેપન હજાર આઠસો અને પચાસ રૂપિયા સાથે અને દોઢસો રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે મિત્રો એમસીએક્સ વાયદો છે બાવન હજાર નવસોની સપાટી પર એક દિવસ પહેલાં જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ મિત્રો જે વાયદા બજાર છે એને કમબેક કર્યો છે અને તે પણ આઠસો પચાસ રૂપિયા સાથે અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો પાસઠ પોઈન્ટ ત્રેસઠ ડોલરે અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ચાલીસ ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. એટલે કે ઓલ ઓવર જે બંને વાયદા બજાર છે એમાં ઘટાડા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો ઓલ ઓવર વીકની વાત કરીએ તો મિત્રો હાઈએસ્ટ જે ભાવ ગયો છે એ છાસઠ પોઈન્ટ ચોરાણું ડોલર સુધી ન્યુયોર્ક વાયદો ગયો છે અને આપણે એમસીએક્સની વાત કરીએ તો પંચાવન હજાર નહીં પરંતુ ચોપન હજાર સુધી એમસીએક્સ વાયદો જોવા મળ્યો છે. તો આ હતી મિત્રો સમગ્ર વાયદા બજારની માહિતી. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો અત્યારે જે મિત્રો કપાસ બજાર છે સતત અને સતત સુધરતું જોવા મળી રહ્યું છે. શનિવારે પણ આપણે કહ્યું હતું એમ વીસથી ત્રીસ રૂપિયાનો નાનો એવો સુધારો જોવા મળી શકે છે, પરંતુ જે સુધારો હતો એ દસ પંદર રૂપિયાનો જોવા મળ્યો હતો. એટલે કે ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે હવે સુધારા તરફ છે, એટલે કે આગામી દિવસો છે એ દરમિયાન હજી પણ કપાસના ભાવમાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. અત્યારે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો ચૌદસો અને સિત્તેરથી લઈને એંશી રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે, જે આગામી દિવસો દરમિયાન મિત્રો કન્વર્ટ થઈ શકે છે કેટલામાં, તો જે ખેડૂતોના ભાવ જોઈએ છે એટલા પંદરસો રૂપિયામાં. આ ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પિસ્તાલીસ રૂપિયા અત્યારે જે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે મિત્રો જે પાંચ ટકા સેન્ટરો છે એની અંદર જ કપાસના જે ભાવ છે મિત્રો એ પંદરસોથી પ્લસ જોવા મળી રહ્યા છે. બાકીના જે મિત્રો પંચાણું ટકા સેન્ટરો છે એની અંદર જે આપણું કપાસ બજાર છે મિત્રો એ ચૌદસો રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહ્યું છે. મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો અત્યારે એક પોઈન્ટ ત્રીસ લાખ ગાંસડીથી લઈને એક પોઈન્ટ પાંત્રીસ લાખ ગાંસડી સુધી આવક જોવા મળી હતી. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર નવસો અઠ્ઠાવન, સૌથી નીચા ભાવ બે હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ સાત હજાર સાતસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.